હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છે રવાના ભજીયા. તો ચાલો આજે અલગ રીતે કંઈક મસ્ત નવો નાસ્તો બનાવશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ભાવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાવા આવી જજો મારા વાલા. જય માતાજી. આપણે એક વાટકી રવો લઈ લીધો છે, તો જે વાટકી આપણે રવાથી લીધી છે એ જ વાટકી આપણે ઘઉંનો લોટ પણ લઈ લઈશું. તો ચાલો, એક વાટકી આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક વાટકી આપણે રવો લઈ લીધો છે. બંને મિક્સ કરીને હવે આપણે આની અંદર મસાલો કરી લઈએ. મસાલામાં આપણે સેજ એવી હળદર નાખી દઈશું અને સેજ એવું લાલ મરચું અને ધાણા જીરું જેવા આપણે છે ને મસ્ત ઝીણા ધાણા સુધારી નાખી દઈશું. અને જો સાઈડમાં આપણી મેગી બને છે છોકરા હાટું, તો આપણે જો ધાણા મસ્ત સુધારી નાખી દીધા છે. હવે નાખી દઈશું એક ચમચી જેવું દહીં, એક ચમચી જેવું મીઠું. મીઠું તો બધાને સ્વાદ પ્રમાણે નાખવાનું છે. તો સેજ એવા રેડ ચીલી ફ્લેક્સ લઈ નાખી દીધા છે મેં. આપણે સેજ જેવું મોણ પ્રમાણે બે ચમચી જેવું તેલ એડ કરી દીધું છે. લોટ બાંધી લેશું. તો અડધી વાટકી મારે પાણી જોયું છે, કારણ કે દહીં નાખ્યું હતું એટલે અડધી વાટકી પાણી જોઈ ગયું છે. ને આ અત્યારે છે ને રવો છે એટલે રવો હજી પાણી શોષી લેશે. તો અમે આ સેજ ઢીલું રાખ્યું છે. એ આ રવો જેમ પાણી શોષશે ને રવો જેમ ફૂલશે ને એમાં આ કડક થઈ જશે. હવે આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને. બપોરે આપણે મસ્ત વસ્તુને પંજાબી શાક બનાવ્યું હતું, બટેટાનું પનીરનું શાક ભૂલી જાય ને એવું પંજાબી શાક બપોરે મેં બનાવ્યું હતું. તો આટલું બધું શાક વધી ગયું છે. તો હવે આ ભજીયામાં આપણે આ શાકનો થોડોક ઉપયોગ કરવાનો છે. જો શાક એવું વધુ ન હોય તો બટેટા બાફીને લઈ લેવાના. તો મેં જો એટલા બટેટા લઈ લીધા છે, એક વાટકી જેટલા થઈ જાય. જો આ આપણે બટેટા લીધા છે ને એનો આપણે સરસ રીતે સૂંદો કરી નાખશું. પછી આમાં આપણે જે મસાલા બધા એડ કરી દઈશું. શાકમાં મેં બપોરે બધા જ મસાલા નાખેલા હતા, એટલે અત્યારે થોડાક જ નાખવાનું છે. અને જો અત્યારે એક નાનો એવો કાંદો આપણે મસ્ત સુધારીને અંદર એડ કરી દઈશું અને લસણવાળી પેસ્ટ અંદર એડ કરેલી છે. અને તમે બટેટા બાફીને જો લીધા હોય તો બધા મસાલા સ્વાદ પ્રમાણે એડ કરી દેશો મારા વાલા. અને ખાવામાં બહુ મસ્ત અને ટેસ્ટી બનશે. આપણે ઉપરથી કોથમરી સુધારીને નાખી દીધી છે અને હવે આપણે બધું મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, સરસ મસ્ત મિક્સ આપણું થઈ ગયું છે. ચાલો, આપણે લોટ બંધાઈ ગયો છે, બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આ વાટકામાં આપણે રવો ફરીથી થોડોક ધોઈ નાખશું. મેં પોણી વાટકી રવો ફરીથી લઈ લીધો છે. તો આમાં આપણે પાછો મસાલા ફરીથી કરી લઈશું. તો એમાં છે ને હળદર નાખવાની જરૂર નથી, ખાલી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને લાલ મરચું નાખશું, કારણ કે બધા મસાલા અંદર તો છે જ. અને સ્વાદ પ્રમાણે સેજ એવું મીઠું નાખી દઈશું મારા વાલા. અને હવે આને આપણે પાણી નાખીને ધોઈ નાખશું. તે જ વાટકીથી પાણી પણ લઈ લીધું છે, એક વાટકી જેવું. તો ચાલો, આપણે મસ્ત રવો ધોવાઈ ગયો છે. તો આમાં તળવા ટાણે જરૂર પડશે તો પાણી એડ કરશું, બાકી અત્યારે તો આપણે એક વાટકી પાણી ધોઈ ગયું છે. અને પાણીની જગ્યાએ છાશ હોય તો વધારે સરસ ખાટું મજા આવશે ખાવાની. પેલા લોટ બાંધીને રવાનો રાખ્યો હતો, એ જો તમે જોઈ શકો છો સરસ કડક થઈ ગયો છે. રોટલીનો હોય એના કરતાં પણ વધારે કડક થઈ ગયો છે. આપણે એને સેજ હવે તેલવાળો કરી લઈશું, તેલવાળો કરી લઈશું. તો આ જો આપણે ડોઈને તૈયાર કરી લીધું છે ને આ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈશું. છે મસ્ત. અને તો ચાલો, એક મોટો જો રોટલીનો લુવો બનાવે છે, મોટો મેં લુવો બનાવી લીધો છે. હવે આપણે જેમ રોટલી વણીએ એમ આને આપણે મોટી વણવાની છે. ચાલો, પાટલી વેલણ પહેલાં લઈ લો. તો આને આપણે એકદમ પતલી, બહુ જાડી નથી વણવાની, પતલી વણશું અને બહુ મોટી વણશું. ધીમે ધીમે પોસા પોસા હાથે વણી લેશું. શકો છો મેં એટલી જાડી ને એટલી પતલી રોટલી વણી છે સરસથી મસ્ત. તો હવે આપણે જે આ બટેટાનો માવો આપણે બનાવીને તૈયાર કર્યો છે ને, એ આપણે હવે ભરી દઈશું આમાં. એકદમ બટેટાના માવાનું આપણે પતલું લેર કરવાનું છે, જેવું રોટલીનું બનાવ્યું છે આપણે પણ એવી જ રીતે બટેટાનું પણ બનાવશું. તો બધો જ માવો આપણે અંદર એડ કરી દઈશું. છો તો આવી રીતે છે ને બધો ફરતો ફરતો આપણે પાથરી દઈશું. એકદમ પતલું લેર થઈ જશે તૈયાર. મસ્ત આપણું આ લેયર તૈયાર થઈ ગયું છે આપણું બટેટાનું છે. હવે આપણે આને ગોળ રોલ કરી નાખશું. પોચા પોચા હાથે આપણે આને વાળશું ને મસ્ત આપણે ગોળ રોલ કરીને તૈયાર કરી લઈશું.
હવે સહેજ આપણે એને ગોળ ગોળ વ્યવસ્થિત કરી લઈશું, જેથી આપણું બધું છૂટું ના પડે, અને બે બાજુથી પેક કરી દઈશું. તો આપણો રોલ તૈયાર થઈ ગયો છે, ભજીયાનો રોલ તૈયાર થઈ ગયો છે. તૈયાર હવે એને કટિંગ કરીને આપણે તળવાના જ છે. તો પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો જો ગેસ મેં ચાલુ કરી દીધો છે, લોહી લઈ લીધું છે. તો હવે આપણે અંદર તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણું તેલ ધીમા ગેસે ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આ રોલને કટ લગાવી લઈશું. જો મસ્ત આપણે એના કટ મેં લગાવી લીધા છે, પતલા પતલા, બહુ જાડા નથી કર્યા, માપના જ કર્યા છે. તો ચાલો મસ્ત આપણે આના કટ લગાવી લીધા છે. હવે આપણે આને તળ, તો તમે જોઈ શકો છો મસ્ત મેં તો જો આવી રીતે મેં દબાવીને એને મસ્ત આપણા અંદરની બહારની લેરવાળા મસ્ત આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આજે ડોઈને તૈયાર રાખ્યો છે, એમાં આપણે બોળી બોળીને તળી લઈશું. આ રવાથી આપણે બનાવ્યા છે એટલે ખાવામાં પણ મસ્ત લાગશે. તો સમોસા અને કચોરી મહેમાન આવે ત્યારે આપણે તળતા જ હોઈએ છે. તો હવે ચાલો આને આપણે તળી લઈએ. હવે આપણે એને ધીમા ગેસે તળવાના છે, કડકડા થાય ત્યાં સુધી. તો છે ને અલગ જ ભજીયા, કંઈક મજા આવી જાય એવા ખાવાના. તો ચાલો ખાવા બધાય મારા વાલા. આવી રીતે ક્યારે ભજીયા બનાવ્યા છે, નથી બનાવ્યા, કમેન્ટમાં કહેજો. ભાવે છે, વિડીયો કેવો લાગે છે તે પણ કમેન્ટમાં કહી દેજો. ચાલો હવે ફટાફટમાં બધું બનાવી લઈએ, પછી નાસ્તો કરવા તાણે મળીશું પાછા.
તો જો આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે.
હા, તો જો ભજીયા બનીને આપણે તૈયાર થઈ ગયા છે. હમણાં તમને બતાવું કેવા કડકડા બન્યા છે. તો તમે જોઈ શકતા છો, અવાજ ઉપરથી ખબર પડતી છે કેવા કડકડા બન્યા છે. તો ચાલો બધાય ભજીયા ખાવા. તો છે ને રોટલીનો આપણો લોટ બાંધ્યો હતો ને મેં રવાનો, એ થોડોક વધી ગયો હતો. તો હવે આપણે એને એમનામ જ તળી લઈશું. હાલો તો જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો આપણે આ બટેટા અને રવાના બટેટાના મસ્ત ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે સોસ ને દહીં સાથે ખાઈશું અને આ પાણીપુરી પણ લઈ લીધી છે. તો આ બટેટાનો રગડો. હાલો હાલો તો જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. આજ માટે એટલું જ હતું. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે.